નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરમાં આવેલ VIP રોડ વુડા સર્કલ કારેલીબાગ પાસે વર્ષ 2024નો સૌથી મોટો ભૂવો પડ્યો છે, ત્યારે સ્થાનિક સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે આ ભૂવાની ઊંડાઈ 12 ફૂટ છે, સાથે ભૂવાની પહોળાઈ 15 ફૂટ જોવા મળે છે. વડોદરા શહેરનું નામ ભુવા નગરી તરીકે જાણીતું હોય ત્યારે મસમોટા ભૂવા પડી રહ્યા છે, ત્યારે સ્થાનિક કોર્પોરેટર સાથે ધારાસભ્ય શ્રી દ્વારા ભુવા પાસે બેસીને વડાપ્રધાન શ્રી સાથે મુખ્યમંત્રી શ્રીને મોકલવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. આ ભુવાની કામગીરી તાત્કાલિક યુદ્ધના ધોરણે નહીં કરવામાં આવે તો સામાજિક કાર્યકર દ્વારા રામધૂન કાર્યક્રમ કરવામાં આવશે તેવી પણ ચીમકી આપી હતી.
વડોદરા શહેરમાં આવેલ જે વુડા સર્કલ પાસે હાલમાં તમે જોઈ શકો છો 2024નો જે સૌથી મોટા મોટો ભૂવો જે પડ્યો છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીએ વડોદરા શહેરના નગરજનોને આ ગિફ્ટમાં આપ્યો હોય તેમ પણ લાગી રહ્યો છે. સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો જ્યારે માનનીય મુખ્યમંત્રી આવતા હોય છે, સાથે સાથે ગૃહમંત્રી આવતા હોય છે, ત્યારે જે કોર્પોરેટરો અને ધારાસભ્યો જ્યારે ફોટા સેશન કરતા હોય છે, તો ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી હું અપીલ કરું છું કે આ જે વડોદરા શહેરની અંદર સૌથી મોટો ભૂવો પડ્યો છે, આ જગ્યા ઉપર ફોટા પડાવી અને આવતીકાલે મુખ્યમંત્રી અને માનનીય વડાપ્રધાન સુધી પહોંચાડે. સાથે સાથે વડોદરા શહેરની અંદર જે વિકાસના નામ પર વિનાશ થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચારનું પ્રમાણ વધી રહ્યું છે, તો ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે વડોદરા શહેરની અંદર જે ભ્રષ્ટાચારના ભૂવા થયા છે એના પર અંકુશ લાવવો જોઈએ, અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, સાથે સાથે જે કહેવાય છે કે કર્મચારીઓને જે કહેવાય છે કે સસ્પેન્ડ કરવા જોઈએ અને અધિકારીઓને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ.